હમણાંથી તો દેખાતા નતા ને.
અલ્યા હું તો પેલા અલ્યા હું તો પેલા વાહમાં ગયો હતો.
શિયા વાહમાં?
આ પેલો આપણો બીજો વાહ નહીં, તેમાં ગયો હતો.
હવે હવે તે શું કરવા જઈ કણ તમે?
એ વાહમાં છે ને ચેવું મસ્ત મસ્ત નાસ્તો લાવે છે.
એવું બધું છે?
હા.
બરોબર.
એટલે કાળજી, તમે જ કોક બોલો છો, વહી ગયા છો.
શું કરે, આ તો ટાઈટ જેવી પડે છે તાપ.
ઠંડીમાં વાતાવરણ હાલ આમ પેલું એકદમ ઠંડુ ને ગરમ થાય છે કે એટલે બીમાર થઈ ગયા વસ્તી.
હમ.
આ ચેવું બધું બગડે છે કોરો મોરે.
હા.
આ તમાકુનું વાવેતર બગડે ના તો સારી વાત છે.
હમ.
હવ મને એવું લાગે કે બગડશે થોડા ઘણું તો.
હમ.
થોડા હવે હલકા તો બગાડ્યું જ છે, હલકા તો કોઈ લેવાનું નીકળ્યું જ નહીં.
ત્યારકાર તો શેર ભગવાન શું કરવા બેઠો જ છે.
તો તાણી હું હલકા તો વાવેતરમાં કોઈ લેવાનું નહીં કે કોઈ વાતે કોઈ લેવાનું જ નહીં હલકા તો.
હમ.
કોઈ લેવામાં નહીં, મગફળીઓમાં ભાવ ના જો કોઈ.
મારે તો 15 એકર તો તમાકુ વાય છે, તો વાદળા એવા કરે છે ને તમાકુ બગડ્યું ને તો આપણે તો કંગાલ થઈ જવાના છે આપણે તો હલકા ફેર તો.
હમ. હવ
અમારો બટાકા વાયા છે.
તમારા હવે બટાકા વાય તો બટાકા ડૂકો બોકો મળી જાય, દવા બવા છોડતા રહેજો ભાઈ.
એ દવા દવા સોટા લાવી છે દવા.
મારે શું વાય કહું?
તમારું વાય શું વાય તમારે?
મારે શું વાયું છે? ડુંગળી.
ડુંગળી વાય તમારે?
હા.
તો એ તાણી ટૂંટું આવી જાય ડુંગળીમાં પટી ડુંગળી તો.
હા, એ વાત પટી.
અમારે વાદળા બાદળા જો નેસે આવી જાય ને તો જ.
હું હું તમારી ને બટાકા લાવે, તમે મારી ને ડુંગળી લઈ જાજો.
હા, એમ કરશે ટોસ.
હા, એવું કરશે તો ચાલશે.
ચાલે તો આપણે વાઈને વાત કરી ભેમજીભાઈ, તો આપણે નાસ્તાનો પ્રોગ્રામ બનાવશું આપણે.
હા. હા. નાસ્તાનો કોઈ પ્રોગ્રામ કરાવડો તા.
શું બનાવશું?
મારો મનો છે ને મંચુરિયન લાવો.
આ ભેમજીભાઈ તો ખાઈ ખાઈને દાડા ભેમ જેવા છે તે જે એવી કહી તો આપણે વિચારીને બનાવશું.
ઓવે.
શું બનાવશે?
તમારો પેલું મંચુરિયન રાખો આજ તો.
હા, મારે કેવું ભજ્જો.
મંચુરિયન ભજીયા બનાવે?
હા,
તમે કોઈ રાખો ને તો તમે અમે ખાઈ ખાઈને માતા છે એટલે તમને બધું યાદ પડશે આપણે હવે.
એડે જ આ કરવું પડશે અમારે નાસ્તાનું આયોજન, ભૂખ લાગી.
મારે કેવું ભજ્જે કરશે?
શું કરશે?
તો રાખી જ પડશે.
ભજીયા રાખી દે, વાંધો નહીં, જે બનાવો તમે.
તો વાંધો જે બનાવે.
ભજ્જન કરીને બધું.
ના શિવ ભાઈ બત્તી પાડે ભાઈ.
અલ્યા અલ્યા,
ઓળખતા નહીં.
આ તો
આ તો કપૂરજી છે.
એ તો કપૂર વધારો હોય.
કપૂરજી છે યાર. બેહો બેહો, વધારે વધારે કપૂરજી.
પાપડો લગી કાપે જો.
ચો અડ્યા કપૂરજી તમે?
વરિયાળી પાતો આયા છું.
એ પાવા જાય.
ઓવે.
જે કેટલી પાઈ?
વળી બધી અડધી બાકી છે હવે.
હમ હમ.
એવું છે એમ?
ઓવે.
પણ આ તો વાતાવરણ બહુ ખરાબ છે પાછું, વરિયાળી ફૂમતો ફૂમતો બળી ના જાય પાછું.
ના ના, એવું કોઈ સાતું નહીં, રોગ નહીં પડ્યો હજી તો.
ખાતર બાતર દવા બવા છોડતા રહેજો પાછું.
ઓવે, સોડા છે ને.
છોટો છે ને તો તો વધો નહીં તાણે.
ઓવે. તમે એવું કરતા બેટા, તાપો હવે.
બસ અમે આ તાપતા હતા ભેમજી, આ ભેમજી ભાઈ છે.
તાપે તારે.
એવું છે.
હા.
નવરા પડ્યા એટલે આયા હતા. લેડો મારા આવી પાવા હતા તમને ચેનમ કોમ કરાય.
ના ભાઈ, અમારે તો પાવા નહીં આ ભેમજી હો.
ના, અમે તો તાપું છે.
અમન અમિત છે ને રાતના ચાલુ થઈ જાય, મને બીક લાગે છે રાતના.
ઓવે.
અમને તો બીક લાગે.
એવું છે.
હા.
રાતના મને બીક લાગે.
અમને તો બીક નહીં લાગતી એમ તો.
એટલે તમે ભાઈ ખાઈ લો ખાતા.
તમે રોજ એમ રાતના પાવ એટલે.
ભેમજી વાળા નાસ્તાનું આયોજન લીધું તો શું કરશે આપણે? બોલો હડો, તમે કઈ એમ કરો આપણે નાસ્તાનું.
નાસ્તા
અલ્યા, આ રાતના વાતના ચો ગોટા મરી હોય, આપણે પડીકા લાવશે ને દુકાનમાંથી.
પડે કે લાવવો પડશે યાર?
હા, રાતના બધું બંધ હોય છે.
પડી આ પડીકાથી પેટ તો ના ધરાય.
લાઈ ગયો, ત્રણ ચાર ગણા થઈ ગયો.
શેની વાતો હેડી આવે?
કોણ?
આ તો અમારા નાસ્તાની આ વાતો હેડી આવે.
હજી ગાધું નહીં શું?
ના, નાસ્તા નહીં ખાધું અમે એટલે.
હું તો ઘેરથી ખાઈને આવ્યો હતો.
તમે ઘેરથી ખાઈને આયા એમ?
વાત કરજો નાસ્તાની.
એ તો કંજૂસ એક નંબર ના, હમણાં કોઈ આલશે નહીં પૈસા ને બધું ખાઈને જતા રહી, તમને ખબર નહીં પડે ભાઈ.
સાચી વાત છે ભાઈ હો.
એક નંબરના કંજૂસ છે કરવું.
શું કીધું?
કોઈ ના, આ તો અમારી વાતો હતી. કપૂરજી, અમે નાસ્તાનું આયોજન બનાવ્યું છે, પણ તમારે ભાગ થોડો આલવો પડે હો.
ના, મારે તો પાવા હું તો ઘેરથી ખાઈને આવ્યો હતો.
મને નતો કહેતા હીરા એક નંબરના કંજૂસ કોઈ ભાગ નહીં આલે.
કંજૂસ છે, કંજૂસ છે.
એક નંબરના કંજૂસ નું કોઈ ભાગ નહીં આલે આપણે.
પણ હું તો ઘેરથી ખાઈને આવ્યો, મારા જવું જવું પાવા બે હો.
સારું તો તાર પાવા તો તને હો.
બે વખત લે આ થોડી વાર.
ના ના, હવે પાવા છે રેડી બાકી.
ઠંડી પડે તો તાપતા બાપતા રાજેન્દ્ર ઠરીને ઠીકરું થઈ જાવ પાછા.
જાજો ને આપણે.
પ્રેમજીભાઈ, આપણે હવે પૈસા તો ઉઘરાવવા પડશે, નાસ્તાનો પ્રોગ્રામ કર્યો છે તમે. લાવો પૈસા લાવો ને તાણ આપણે ઉઘરાવો.
લાવ, હું લેવા જઉં તાન.
હા, લાવો પૈસા લાવો હળો તાણ.
આ મારા 20 રૂપિયા.
લો તાણ આ મારા 20 રૂપિયા, બરોબર?
લે ભેમજીભાઈ, અમારા 20.
અને આ કાળુભાઈ ના 20 રૂપિયા.
હા, તો હું લઈને આવું દુકાનથી ફટાફટ.
અરે તો ભજીયા ફટાફટ લઈને આવજો.
હા.
આમ કૂતરો બૂતરો પાછો લઈને આ રહી ઉડીને પાછો.
ઓવે.
વર રાખજો ભાઈ.
ઓય, કોઈ આવે ના, વર રાખજો.
હા, ઓય તો કોઈ નહીં આવે હો.
હારું, હું જઉં તાન.
ઓય રંગમાં ભંગ કરવા કોઈ નહીં આવે, તમે તારે લઈને આવશો શાંતિ હો.
કૂતરું બૂતરું આયા ને તમે તો ફરક પડી જાય ભાઈ.
ના ના, મન ફરક નહીં પડી જાય, તમે જઈને આવો, ફટાફટ જઈને આવજો પાછા.
ઝડપી આવજો.
આ તો ભજન મજા આવી ને.
ઓવે, પેલા ભજન જેવા મસ્ત ગાયા ના પેલા.
મગજ ફ્રેશ થઈ ગયો આજ તો.
મગજ ફ્રેશ થઈ ગયો આજ તો.
એકદમ હા.
ઓવે.
હાલ તો.
હા, કપૂરી જો હેજા.
હા.
શું હેડે કપૂરજી હાલ?
ચો તો રે બા.
ઓવે, જમી જાઓ.
અમે ઓય જાય છે હવે ઘેર જાય.
હું દેતવા હતો કે ભેમજીને તાપતા હતા કે?
હા.
એ ઘડીઓ તાપા લાઈટ જઈ કે એટલે.
કેમ આટલા મોડા તાપતા હતા?
તાપતા લાઈટ જઈ કે એટલે થોડી વાર આવ્યો હતો.
એવું છે એમ?
ઓવે.
તો અમે જાય છે, અમે હવે ઘેર જઈને કીધું ઊંઘ ભરાઈ કીધું.
ઓવે, મને નાસ્તાનું આયોજન કરતા બધા.
નાસ્તાનું આયોજન કરતા.
ઓવે, હું તો ગાધું ના
આટલા મોડા પણ?
આટલા મોડા?
ઓવે, હું ઘેરથી ખાઈને આવ્યો કે મન કે પૈસા ના ભેગા કરો, હું કે પૈસા માગા નહીં.
હા. હા.
અને હું ઘેરથી ખાઈને આવ્યો, તમે મારા ઘરે લાવો, હું એથી હેડે ભરો તો.
હારું હેડો, તમે જાય.
હાર તમે
એટલે બેઠા છે તાપે છે બેઠા બેઠા.
વાહ, તાપી જ છે બેઠા બેઠા.
એવું લાગે છે પ્રોગ્રામ કર્યો એવું ને.
પ્રોગ્રામ તો સો ટકા આવ્યો.
હા. આ બીજા બિહાર
કાળુજી બે દારૂડિયા આવે છે મને લાગે.
હા વાઘુજી.
હા.
વાઘુજી.
શાંતિ?
લાલબાન ચતુરજી આમાં કા વળ્યા.
બેહો, બેહો,
દાદા નહીં આવતી.
દાડે આવે છે ને?
કેવી?
દાડે જબ્બર આવે છે.
જબર આવે
દાડે જબ્બર પડે છે હાલ તો. આમ કુકડું થઈ જવાય છે.
છોકરો થઈ જવાય છે.
આટલી બધી દાદા આવે તમે?
કાળુજી, આપણે છે ને નીકળવાનું કરવું પડશે, ના કાળે ખાવામાં રંગમાં ભંગ કરશે યાર.
ઓવે.
વાઘોજી.
હા.
તમે તાણ તાપો તાણ, અમે હવે નીકળીએ તાણ.
ઓવે.
ચો જવાનું હાલ તો?
હવે કોમ છે એટલે અમે બહાર નીકળે તો થોડું કોમ છે અમારે.
તાપો થોડી વાર બેઠા. ના, તાપો ઘડી
ચો જાહો, બેહો કી.
અમે જાય.
પણ અમે ચારના તાપા, અમે તાપી તાપીને હવે થાચી રહ્યા, ગમ ગરમ થાચી ગયા.
સાચી રહ્યા, કેળો.
બેહો બેહો બેહો, પર જાય.
કેળો કરવા આવે છે મને તો.
થોડી વાર
અમે હવે જાય ને તમે તાપો તાણ.
હો?
અમે તાણ હવે જઈએ તાણ. અને તો જઈએ તાણ, બરોબર? તમે તાણ તાપો તાણ સુખ શાંતિ હો.
લાલબા.
હા, રોડ.
હા, રોડ અમે તાણ નીકળીએ તાણ.
બે હાથે મકાન ફાવતું આ મકાન આવી.
પાછો.
ફોનમાં વાત કરતા હતા.
કોઈ પ્લાન બનાવતો હતો ના અરે?
ઓવે, આપણે ગાડવાનો પ્લાન તો નહીં બનાવ્યો હોવાની.
શી ખબર? એ પાછા આવશે મને લાગે ના થોડી વાર.
ઓવે, થોડો આપણે જતા રહેતો.
ચાલો, આપણી પાસે પાછા આવે ઘડી વાર પાછા આવી નહીં આવતા.
ઓવે, દોડો ભાઈ, હેડો.
ચેક કરે એમ.
દોડો, આપણે હજી હેડો દોડો. કોક તો અરે આપણે બનાવતા જ હતા ને.
પ્લાન બને નાહી ગયા આપણે ના.
ઓવે, આપણે બનાવી નાખ્યા હોય.
સાચી વાત છે હો. પાછા આવે થોડી વાર.
ઓવે, આપણે જો અરે આવશે જ ખરા, આપણે બનાવ્યા હેડો.
અરે પાછા આવી નહીં આવતા આમ.
હવ કાળુજી, તમે આવી ગયા? હું તમે નાઈ જવા પટી મારી વગી કરીને કીધું.
હવ, આઈ ગયા. ના ના, હું કા પછી મારે નાસ્તો કરવાનો બાકી.
તો પેલા પેલા નેહી જાય પેલા દારૂડિયા ના કરતા પણ મન લાગે આપણે રંગમાં ભંગ કરી નાખો તો આપણે.
હા, પેલા નાહી ગયા.
આપણે જમવાનો શું મસ્ત મસ્ત મંગવરાય છે ને આપણે.
આપણે જમવાનું તો મસ્ત બનાવે છે.
તો તાણી. પેલા સારું કરી જતા રહ્યા એ ના કરતા આપણે મન લાગે હોશિયાર રહેવાના હતા આજ તો.
આ તો ભૂષા રહી
અને કડકાતી ઠંડી તો ભૂખ તો શેવી લાગે છે, વગી કરીને ભૂખ લાગે આપણને તો યાર.
ટાઈટ ને ભૂખ લાગે જબર લાગે.
મને ટાઢી વાત હું એક સોનો મને લપાઈને બેહી રહ્યો, મને નીકળી જાય ને રે એટલે કીધું આવું શું શાંતિ.
હું તો પેલા લેબડે હંતાઈ ગયો હતો.
હવે ભેમજીભાઈ આપણો નાસ્તો લેવા જાય પણ કેટલે જ્યાં હજી જ્યાં આયા નહીં કોઈ.
ખાઈ જાવ શિખર.
મને એવું જ લાગે ખાઈ તો નહીં ગયા કે?
વાટમાં વાટમાં ખાઈ ગયા.
વાટમાં વાટમાં ભંગ કરી લાગે કોઈને આલવું નહીં, આપણે ખાઈ જાય નીકળા નીકળા.
ઓવે.
મને યાર એવું જ લાગે નહીં.
મને એવું લાગે છે.
તો જાઓ આપણે જોવા જાવ ના આવે તો કે રે આવતા હી.
લડ જોવા. એ તો આવતા હે.
આજે પણ જવું પડશે જોવા કે આપણે આવશે રે.
એ તો આવશે.
આવી જાય નહીં.
ઓવે.
એટલે અમે તો કહેતા હતા, મું કીધું
એટલે નાસ્તો લાવી દીધો.
ભેમજીભાઈ, તમે કેટલા
ભેમજીભાઈ તો નાઈ જાય શું શીખર?
ના ના.
અમે કે ભેમજીભાઈ નહીં લાવે કીધું.
ના ના, વિશ્વાસ.
લા હું લાયા શું લાયા? ભજીયા મંગાવ્યા હતા કે બીજું હું લાયા બીજું તમે?
ભજીયા શું લાયા?
ભજીયા.
પાપડી ગોઠિયા લાયા કે નહીં લાયા?
પાપડી કરી લાયા.
એ તો એવું જ ના ખાવ, એવું ના ખવડાય.
કેમ?
સિંગ ભજીયા ખાલી.
લાવો તો હેડો, ઠંડી લાગી છે આપણે થોડો ભજીયા ખવડાવો હેડો.
લાવો તો ખાઈ
તો
ચાલુ કરો આપણે તાણે હેડો.
લડો તમે કરો.
એ આવું
આવું હતું આવું.
શું હતું?
વાઘ તો નહીં આવ્યો કે?
એ હેલો હેડો
પડશે ઘર ચડીએ.
ઓવે.
લઈ જાઓ.
આલો ગોઠ લે.
ગોઠું આપણે મજબૂત માં લેવું પડશે.
આ મજબૂત આ તો એ લોકો લેવું પડશે આપણે તો.
આ રહ્યું આપણું ગોઠું જો.
આમાં કામ હતા.
મને તારી જબર બીક લાગે, હું તો નાઠો ભાઈ, નાઠો ભાઈ, નાઠો.
એ ઉડો જા, ઉડો જા.
મને લાગે નાહી ગયા ને.
હવે નાહી ગયા તો નાહી ગયા છે.
એવું જ લાગે મને.
આપણે કલાકારી કેવી છે વગાડવાનું? આ તો મને જૂના મને જૂના કલાકાર હતા આપણે તો.
મને બીક લાગે પાન જોતો. હવે નાહી ગયા છે.
હવે લડો, આપણે નાસ્તો કરી લેવો. ઓલા ઓલા ઓલા, આપણે નાસ્તો લાવવાનો, જોતા રહેજો, આવી ના આવ્યા.
ના આવે. પડી અમને પડી જો.
એટલે આપણે નાસ્તો કરી દે, વગાડતો રહેજો.
પાછા ના આવી યાર.
કોઈ હાલ તો ના આવે, ફટાફટ ખાઈ લો.
ખાઈ જાય ફટાફટ.
ખાઈ ના ખાઈ જાય આપણે.
પૈસા નહીં કઈ ખાઈ નહીં.
હા.
વાહ વાહ.
પૈસા તો ખાઈ કે.
તો બદલો લીધો, મસ્ત લીધો.
મસ્ત લીધો ને?
ફટાફટ ખાઈ જાજો બહાર ના પાછા ના આવે.
કોઈ અવાજ ના આવે, આ તો બીવણ આવે.
સાચી વાત નહીં બધા પાછા જ નહીં આવી.
નહીં આવે.
બધા બીકોણ જ લાગતા હતા.
હા, ના ખાઈ લો ના.
લે, આવે છે બાત છે.
એટલે અવાજ છે મકાથી આવે છે?
અવાજ છે મકાથી આવે, આપણે ગોતું
પડશે અવાજ. આવે છે.
જોરદાર આવે છે.
એ
આવે છે અવાજ.
કોને કેને આવે?
હા.
કોને કેને આવે છે?
ના ના, મને આ મગથી અવાજ લાગે.
એ બોલે છે. કેવું બોલે છે, બીક લાગી એવું.
તો જવું પડશે. લે હેડો, ભેગા રહેજો પાછા, અલગ અલગ ના થતા પાછા હો.
ઓવે.
ને પાછા એક એક હાથમાં ફાડીને ખાઈ જાય પાછું.
સાચી વાત છે, કોક હશે નહીં.
હેડો, આપણે ભેગા ગોતવા જવું પડશે.
અલા, બારો લે.
યાર, આ જબર બીવરા છે યાર. શી મગથી અવાજ આવે છે આ તો?
એ મકા જવાબ અવાજ આવે છે.
સીમક છે અલ્યા, કોઈ ખબર નહીં પડતી.
અવાજ આ તો આમકથી આ બોયડીમાં જ નહીં આવતો કે?
એ ખબર.
અવાજ તો જબ્બર આવે છે.
હવે આ બીક લાગે છે. સમક પડી ગઈ છે.
શું કરશો તાને આપણે હવે?
શું કરશે તાર?
ગોતવા જાવું.
અલ્યા,
જોરદાર બોલે છે અવાજ તો, શું આવે છે?
આ તો અવાજ તો જોરદાર આ.
તો આપણે ત્રણ જણા નોખા નોખા થઈને ગોતો.
હા, આપણે હવે નોખા નોખા પડે.
ઓવે.
તમે કાળુભાઈ આ મકા જો અને અમે આ મકા જાય અને હું આ મકા સીધો.
હું આ મગ જાઉં.
હું આમાં
અવાજ જોરદાર આવતો હતો યાર.
આ અવાજ તો એવો આવતો.
દોસ્તી બચો લ્યા.
મને થાક લાગી છે યાર. મને કાળું બાયણે આવી ગયું મારે તો. એવો હા ચડ્યો છે.
કેટલા આવી જાઉં કે ગાડી લઈ લો.
ના ના, ગાડી નહીં, હું ભરી જાય.
ના, ગાડી લઈ લો.
ના ના, ગાડી નહીં લેવાનું.
ના.
કાળુજી, તમે યાર કઈ વાત કરો છો?
અરે જો આ મકા ઓલા પર ના ચડી ગયો.
અવાજ તો જોરદાર આવે છે પાછો.
આ ઉભું લ્યા.
અરે હું ખાઈ.
તમે ત્યારે ખાડા પડેલે ઉભા થઈ ગઈ યાર. તમે ત્યારે હજી તો કેડ્યું નહીં, પેલા ઊંધા પડ્યા તમે. અવાજ તો જોરદાર આવે છે, મને તો લાગે છે ને તો લાગે હાર્યું જ નહીં કે.
અવાજ. ઇસી કા હું સાહેબ એ આજે તો.
આ તો આપણો સંકરો છે યાર. તમે આ ટોકા તો નહીં બોલતું કાંઈ?
જોજો.
ટોકાન જોઈએ, ટોકાન.
મને એવું લાગે આમાં તો કોઈ નહીં યાર.
અમર કોઈ નહીં.
પણ શું ગોચ્યું અને તો આપણે
તો ગોચ્યું તું.
કરશે.
લે હેડો, પેલી બાજુ જાય હેડો.
અલ્યા, આ હોટું હારું પડ્યું લ્યા, લઈ લે હોટું.
અલગ અલગ ના થતા તમે, હેડો.
હોવે તાર તમે તો પેલી મકા જતા રહ્યા, અવાજ તો ગોતવા તમને.
ને પાછા ખોવાઈ જાય, અમે શું ગોચ્યો પણ તમને યાર.
ઓવે.
તમે આવડા સાંકડા છો, પટ પટ લઈને મોઢામાં ગાલીને લઈને જતું રહે, ખબર નહીં રાખે તમે. રાખજો ભાઈ.
જોજો, આ ઓના પર ના ચડી ગયો.
યાર, તારે ઓના પર કોઈ નહીં યાર. શી મકાઈ જ્યુસ છે યાર?
ઓના ઓના પર કોઈ નહીં. શું મગાઈ ગયું?
આપણે શું ગુચ્છું આપણે હવે? આ બંદૂક રે ના, બંદૂક થી ફટાઈ નાખવું છે.
ઓવે. ઓવે.
AK-47.
કોણ છે? એટલે મને કોક છે.